દેશના બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સામે કથિત વાંધાજનક ટિપ્પણીના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે, જે અંતર્ગત ઠેર ઠેર આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી રહી છે. જે અંતર્ગત Indian Nationalist Social Action Front દ્વારા ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, વિશ્વના જ્ઞાનના પ્રતીક બોધિસત્વ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારતીય રાષ્ટ્રના ઘડવૈયા, સંસદમાં ભારત સરકારના ગૃહમંત્રી દ્વારા અપમાનિત જેવા અનેક ફેશનેબલ શબ્દો આંબેડકર, આંબેડકર, આંબેડકર અને મનુસ્મૃતિ પર આધારિત સ્વર્ગની પ્રાપ્તિ વિશે વાત કરતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું નિવેદન કે તેમણે કહ્યું હતું કે હું હિન્દુ ધર્મમાં છું, મારો જન્મ થયો તે મારા હાથમાં ન હતું, પણ હું હિન્દુ ધર્મમાં મરીશ નહીં તે મારા હાથમાં છે. અને 14 ઓક્ટોબર 1956ના રોજ લાખો અનુયાયીઓ સાથે અમાનવીય મનુસ્મૃતિ આધારિત હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો. નાગપુરમાં અને ભારત રાષ્ટ્ર છોડીને મૂળ ધર્મ બૌદ્ધ ધર્મમાં આશ્રય લીધો, જ્યાં સમાનતા, બંધુત્વ, સ્વતંત્રતા અને ન્યાય છે અને પંચશીલ પર આધારિત જીવનશૈલી છે, જ્યાં પુનર્જન્મ અને સ્વર્ગ નર્કની કોઈ વાત નથી, જ્યાં વૈજ્ઞાનિક વિચારધારા પર આધારિત માનવીય ગૌરવ અને માનવતાના હિમાયતી છે. આ બધું સારી રીતે જાણીને ગુનાહિત કૃત્યોના કારણે gujarat રાજ્યની સીમાઓ ઓળંગી ગયેલા ભારત સરકારના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સંસદ ભવનમાં જ્યારે આવી વ્યક્તિ બંધારણની 75મી વર્ષગાંઠની ચર્ચા કરતી વખતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જે બંધારણની કટાક્ષ કરીને લખ્યું છે તે જ બંધારણની મજાક ઉડાવવાનો પ્રયાસ ખેદજનક છે. મોકો પરના બંધારણીય ઠરાવ દરમિયાન સંસદ વિસ્તારમાં અપમાનજનક શબ્દોનો ઉપયોગ માનવતાવાદી ભાવનાઓને ઠેસ પહોંચાડે છે અને વિશ્વના જ્ઞાનના પ્રતીક એવા ભારત રત્નનું ઘોર અપમાન કરે છે. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે તમે ભારતના બંધારણના રક્ષક છો અને તમારા વિસ્તારમાં રહીને આવી વાંધાજનક ટિપ્પણી કરનાર ગૃહમંત્રીને તાત્કાલિક તેમના પદ પરથી હટાવીને બંધારણ અને સંસદીય પ્રણાલીને જાળવી રાખવા વિનંતી છે. ભવિષ્યમાં એક દાખલો બેસાડવા માટે આ એક અપીલ છે કે કોઈપણ વ્યક્તિ આવા અધિકારીને તાત્કાલિક બરતરફ કરીને બંધારણનો અનાદર કરી શકે નહીં, પછી ભલે તે લોકશાહીમાં બંધારણીય અધિકારી હોય, તેને આવા ખોટા કામમાં મદદ કરનાર હોય. ભારત એક લોકશાહી બંધારણીય રાષ્ટ્ર છે અને ત્યાં સરકારો દ્વારા બિનસાંપ્રદાયિક ધાર્મિક સંસ્થાઓ પર કરવામાં આવતા ખર્ચને તાત્કાલિક બંધ કરવા અને ઉચ્ચ સ્તરીય બિનપક્ષપાતી તપાસ હાથ ધરવા અપીલ છે. તમામ શાળાઓમાં ધાર્મિક પુસ્તકોનું મફત વિતરણ તાત્કાલિક બંધ કરવા અને બંધારણના પુસ્તકોનું વિનામૂલ્યે વિતરણ કરવા અપીલ છે. બંધારણની તમામ કલમોનો નિષ્ઠા અને નિષ્ઠા સાથે અમલ થવો જોઈએ. બંધારણીય અધિકારીઓ હોવા છતાં બહુજન સમાજને શિક્ષણથી વંચિત રાખવાના પ્રયાસો મોટા પાયે કરવામાં આવી રહ્યા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં મણિપુર રાજ્ય અને અન્ય ઉત્તર પૂર્વ રાજ્યોમાં આદિવાસી સમાજ પર સતત જુલ્મ અને અન્યાય અત્યાચારે દેશને શરમમાં મૂકી દીધો છે, પરંતુ આજ સુધી ગૃહમંત્રી ત્યાં શાંતિ સ્થાપવામાં નિષ્ફળ ગયા છે. સમાજને ન્યાય અપાવવા માટે તમે તાત્કાલિક કડક પગલાં ભરશો તેવી વિનંતી. ઘણા વર્ષોથી દેશના અન્નદાતા, ખેડૂતો અને ખેત મજૂરોની ચળવળ, તેમના વ્યાવસાયિક માંગણીઓ અને તેના માટે ન્યાયની માંગ માટે તેમના પરિવારો સાથે શેરીઓમાં ત્રાસ સહન કરીને તેમના બંધારણીય અધિકારો માટે લડી રહી છે અને તમારી પાસેથી અપેક્ષા રાખે છીએ કે તમે ભારતના બંધારણને અનુસરનારા પ્રથમ નાગરિક અને રાષ્ટ્રના વડા છો અને એવી આશા સાથે કે તમે જય ભારત, જય બંધારણનો અમલ કરશો.
મોહનભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ, ઇન્સાફ. ભારત દેશનું બંધારણ, ભારત દેશ એ લોકશાહી અને બિનસાંપ્રદાયિક દેશ છે અને ભારત દેશ બંધારણથી ચાલે છે, નહીં કે મનુસ્મૃતિથી. ભારત દેશના બંધારણને 75 વર્ષ પૂરા થતાં સંસદ ભવનમાં ચર્ચા થઈ રહી કે વર્ષગાંઠ નિમિત્તે ચર્ચા થઈ રહી છે. તે સમય દરમિયાન ભારત દેશના ગૃહમંત્રી એવા અમિત શાહજીએ બાબા સાહેબનું અપમાન કર્યું છે અને કહ્યું છે કે બાબા સાહેબ બાબા બાબા આંબેડકર આંબેડકર કરવા કરતાં જો ભગવાનનું નામ લીધું હોત તો બધા સ્વર્ગમાં ગયા હોત. તો સ્વર્ગ ને નર્કની પરિભાષા શું છે? તો ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં 3000 4000 સાલથી ભારત દેશના લોકો, બહુજન સમાજ ગુલામ છે અને એમની પર અત્યાચારો થઈ રહ્યા છે. તો એ જ નર્ક છે, તો સ્વર્ગ, કયા સ્વર્ગની વાત થઈ રહી છે? તો ભારત દેશમાં આજે જે બંધારણની અવહેલના થઈ રહી છે તે બહુજન સમાજ કોઈ પણ કાર્ય સહન નહીં કરે. અને આ સમયે જે અમિત શાહ ગૃહમંત્રી જે હોદ્દા પર છે, એમણે રાજીનામું જ આપવું જોઈએ અને રાજીનામા સિવાયથી કોઈ માફી એમ ખપે એમ નથી. ફક્ત રાજીનામું જોઈએ, બીજું કંઈ જરૂર નથી. આ દેશમાં, ભારત દેશમાં જે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આજ દિન સુધી એને અવહેલના થઈ રહી છે, ખુલ્લેઆમ અવહેલના થઈ રહી છે. ભારત દેશમાં રોજગારી, બેકારી, બળાત્કાર, અત્યાચાર જે થઈ રહ્યા છે તેની સંસદ સભામાં કોઈ ચર્ચા થતી નથી, પરંતુ સ્વર્ગ નર્કની ચર્ચા થઈ રહી છે, જે ભારત દેશના બંધારણની એમને અવહેલના કરવા માટેનું એક એ છે, ઉદાહરણ છે. અને તેઓને બાબા સાહેબ નથી ગમતા અને બાબા સાહેબે બનાવેલું બંધારણ નથી ગમતું, બાબા સાહેબે આપેલા અધિકારો તેનાથી લોકો વંચિત રહે તે માટેનું એમનું ષડયંત્ર છે અને કોઈ કાર્ય બહુજન સમાજ સહન નહીં કરે.